અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
આજે ભાવનગર જિલ્લાના તળાજા શહેરના રોયલ ચોકડી વિસ્તાર તેમજ મામલતદાર ઓફિસની સામે આવેલા ઝૂંપડપટ્ટી વિસ્તારમાં કમોસમી વરસાદને કારણે અનેક પરિવારોના ઘરોમાં પાણી ભરાઈ જવાના દુઃખદ સમાચાર મળતા તાત્કાલિક મદદરૂપ થવા માટે તળાજા શહેર ભાજપ પરિવાર સજ્જ થયું હતું. તળાજા શહેર ભાજપ પ્રમુખ આઈ કે વાળા, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ તથા વિવિધ સમિતિઓના ચેરમેન દ્વારા પ્રભાવિત વિસ્તારની મુલાકાત લઈ ત્યાંના જનસમુદાયને પ્રાથમિક જરૂરિયાત તરીકે તાજી શાકપુરી બનાવી ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યમાં ભાજપ કાર્યકરો, નગરપાલિકાના અધિકારીઓ તેમજ સમાજસેવી મિત્રો સક્રિય રીતે જોડાયા હતા અને વરસાદી મુશ્કેલી વચ્ચે સંકટગ્રસ્ત પરિવારોને તાત્કાલિક ખાદ્ય સહાય પહોંચાડી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આવા સમયમાં સરકાર તથા સંગઠન દ્વારા મળતો તાત્કાલિક પ્રતિસાદ જનસમુદાય માટે આશાનું કેન્દ્ર બને છે. આવનારા દિવસોમાં પણ જરૂરિયાતમંદ સુધી મદદ પહોંચાડવાનું કાર્ય સતત ચાલુ રહેશે તેમ જણાવવામાં આવ્યું હતું.